નમસ્કાર મિત્રો, આજે ચર્ચા કરવી છે કે મગફળીના પાકની અંદર ખાતર વ્યવસ્થાપન. એ પહેલાં એક નાનકડી 2-3 જાહેરાત તમને આપવાની છે કે મિત્રો, ખાસ અગત્યની વાત એ છે, ઘણા બધા ખેડૂત મિત્રો મારી આ ચેનલને જોતા હોય છે. ઘણાની એવી ફરમાશ હોય છે કે સાહેબ તમે ટૂંકો વિડીયો બનાવો, પણ મિત્રો ટૂંકો વિડીયો દરેક બાબતે મને લાગતું નથી કે પતી જતો હોય છે. એટલે આપણે નિરાતે ગાડી ચલાવવાની છે અને છે તો સારી એવી માહિતી તમને મળશે. હું સ્પીડમાં કામ કરી તો તમને માહિતી પૂરતી મળી શકશે નહીં. બીજી જાહેરાત મારે એ કરવાની છે, ઘણા બધા ખેડૂત મિત્રો આ ચેનલ ઉપર નવા હોય છે, એને ચેનલ સબસ્ક્રાઈબ કરતા આવડતી નથી. તો મિત્રો અહીંયા મેં જે રીતના રાખ્યું છે ફોટોગ્રાફ્સ, તો આની અંદર તમે જુઓ તો અમારી આ ચેનલ છે. આ ચેનલની અંદર Farmer Family Manish એવું નામ લખેલું છે અને અહીંયા તમે જો આ કાળા કલરનું જે બટન છે, કાળા કલરનું બટન દબાવી ત્યાં એ પછી બાજુમાં બેલ આઇકોન આવશે. એ બેલ આઇકોન ઉપર પ્રેસ કરશો એટલે ઓલ કરી દેવાનું છે. એટલે ઘણાને એવું જ થયું કે મગના વિડીયો જોઈ લીધા, પછી મને ફોન કર્યો કે સાહેબ તમે મગના વિડીયો મૂક્યા એ પછી એક વિડીયો જ નથી મૂક્યા. પણ ભાઈ તે ચેનલ સબસ્ક્રાઈબ નહોતી કરી એટલે તને નવા વિડીયો મળવાના જ નથી. એટલે જો તમે બાકીના વિડીયો જોવા માંગતા હોય, કારણ કે આપણે હજી તો આ મગફળીનું ખાતર વ્યવસ્થાપનની વાત કરીએ, કારણ કે ખાતર પાયો છે, પાયા પછીની વાત કરીએ તો એની અંદર મગફળીની કઈ જાતનું વાવેતર કરવું જોઈએ, મગફળીમાં બિયારણનો પટ શા માટે આપવો જોઈએ, મગફળીમાં નિંદામણનાશક કઈ કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ, પેન્ડીમિથિલિનનો ઉપયોગ કરવો જોઈએ કે ન કરવો જોઈએ, અઢળક વિડીયો મગફળીના આપણે બનાવવાના છે. અને એમાં તમારા સુધી ઘણી બધી માહિતી કે તમારું ઉત્પાદન વધે એના હેતુસર મારે તમને પહોંચાડવાની છે. તો એના માટે થઈને તમને એક વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
મગફળીની મિત્રો
ખેતી બાબતનું એક નવું ગ્રુપ વોટ્સએપનું બનાવવાનું છે. એટલે તમે જો આ મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જશો તો ત્યાં મેં એક લિંક આપેલી છે, એ લિંક ઉપર ક્લિક કરી અને મગફળીની માહિતી નામનું જે ગ્રુપ છે એમાં જોડાઈ શકો છો. પણ એની ખાસ એક વિનંતી છે કે જો તમારે મારું એડમિન કંટ્રોલની અંદર ગ્રુપ રહેશે, આ વખતે તમે બધા મેસેજ નહીં કરી શકો એવી ખાસ ધ્યાને રાખીને તમારે જોડાવાનું છે. બાકી તમને એમ કે અમે મેસેજ કરી દઈએ અને અમે સાહેબના ગ્રુપનો લાભ લઈ લઈએ તો એ વાતમાં તથ્ય નથી.
કે મગફળીના પાકમાં ઉપર આવી જઈએ.
એ સિવાયની હવેની આપણે વાત વાવેતર કરતાં પહેલાં કયા ખાતરો નાખવા જોઈએ અને કયા કયા ખાતરો ન નાખવા જોઈએ, તો એ ચર્ચા આજે કરવાની છે. ચર્ચા થોડીક લાંબી ચાલે એટલે તમારે આને મારી સાથે જોડાઈ રહેવાનું છે. મિત્રો, ખાસ કરીને અગત્યની વાત એ છે કે રાસાયણિક ખાતરની વાત કરીએ તો મગફળીની અંદર જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આની ભલામણ થયેલી છે. હવે ઘણાને એમ થશે કે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા જ આની ભલામણ કેમ થઈ?
તો મિત્રો, જુનાગઢ છે મગફળીનું હબ છે, કારણ કે ઓલ ઇન્ડિયા લેવલનું, આખા ભારત લેવલનું મગફળીનું સંશોધન કેન્દ્ર પણ જુનાગઢમાં આવેલું છે. હવે ક્યારે જ ત્યાં આવ્યું હોય જુનાગઢની અંદર મગફળીનું હબ હોય, એટલે મગફળીની ભલામણ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીએ જ કરેલી છે, અન્ય કોઈ જગ્યાએથી એવી થયેલ નથી. તમારી પાસે આવે તો તમારે એને નકારી દેવાની છે. જુનાગઢ કૃષિ યુનિવર્સિટી એવું કહે છે કે આપણે મગફળીના પાકની અંદર 12.5 કિલો જેટલું નાઇટ્રોજન, 25 કિલો જેટલું ફોસ્ફરસ અને 50 કિલો જેટલું potash 6.25 વીઘામાં, 16 ગુઠાના 6.25 એટલે ટોટલ 100 ગુઠાની અંદર એટલું ખાતર નાખવાનું છે. 12.5 કિલો જેટલું નાઇટ્રોજન અને 25 કિલો જેટલું ફોસ્ફરસ અને 50 કિલો જેટલું potash નાખો એટલે મગફળીને ખાતર પૂરતું થઈ ગયું. આમ કહેવાય ને, મગફળીનું પેટ ભરાઈ ગયું, એટલે હવે સારું ઉત્પાદન આપી દે. હવે ઘણીવાર એવું બનતું હોય કે ખેડૂતો કોઈ જાણ્યા જોયા વગરના જ ખાતર નાખી દેતા હોય. એટલે હવે ખાતર કયા કયા નાખવા એ આપણા માટે ખૂબ અગત્યનું છે. એટલે રાસાયણિક ખાતરની વાત કરીએ તો 12.5 કિલો જેટલું નાઇટ્રોજન છે. નાઇટ્રોજન આપતા પહેલાં તમારે ઘણા મુદ્દા ધ્યાને રાખવાના છે. પહેલો મુદ્દો કે આપણે આપણી જમીન કેવા પ્રકારની છે, કારણ કે મને ન ખબર હોય, એ તમને જ ખબર હશે, કારણ કે હું તો તમારા માટે એક આ પંથ દર્શક છું, એક ગાઈડલાઈન આપું છું તમને કે યુનિવર્સિટીની ભલામણ હોય કે હું હોય કે અન્ય કોઈ વૈજ્ઞાનિક હશે, તમારી જમીનની તમને જ ખબર છે, મારું શરીર કેવું છે, મારી તાસીર કેવી છે, તો એ મારી તાસીરની મને ખબર છે, તમારી તાસીરની તમને જ ખબર છે. એટલે તમારી જમીન કેવા પ્રકારની છે એની ઉપર પહેલાં તો ખાતર નાખવું કે ન નાખવું એની ભલામણ કરવાની છે. કારણ કે આજના સમયની અંદર મને એવા ઘણા ખેડૂત મિત્રો મળ્યા, એ મને એવું કે અમે ચોમાસું મગફળીની અંદર ખાતર નાખતા જ નથી તોય સારું ઉત્પાદન લઈએ છીએ. ઘણા એવા મળ્યા કે અમે પુષ્કળ માત્રાની અંદર ખાતર નાખીએ તો અમને ઉત્પાદન મળતું નથી. તો આ એની જમીનની તાસીર ઉપર આધાર રાખે છે. જો તમારી જમીનની તાસીર કેવી છે એ તમારે જમીનની લેબોરેટરી ઉપરથી પણ તમને ખ્યાલ આવી જશે. તમે પોતે દર વર્ષે પાકનું વાવેતર કરો તો તેના ઉપરથી પણ તમને ખ્યાલ આવી જશે. આ પહેલો મુદ્દો. બીજો મુદ્દો તમારે ધ્યાને રાખવાનો છે કે મિત્રો, તમે આગળનો પાક એટલે કે આ ઉનાળાની અંદર અથવા તો ગયા શિયાળાની અંદર કયો પાકનું વાવેતર કરેલું હતું. જો તમે જુવાર બાજરીનું વાવેતર કરેલું હોય, મકાઈનું વાવેતર કરેલું હોય તો એની અંદર નાઇટ્રોજન હવાયો નાખવો પડે. જો તમે કઠોળ વર્ગના કોઈ પણ પાકોનું વાવેતર કર્યું હોય, મગ અડદનું કર્યું હોય કે ચોળીનું કર્યું હોય તો તમારે ફોસ્ફરસ હવાયો નાખવો પડે. એટલે આ તમને ખબર હોય, આ મને ખબર નથી. આ સિવાય તમારો વાર્ષિક અનુભવ, દર વર્ષે તમારો કેવો અનુભવ રહેશે તો એ પણ તમને મિત્રો ખબર હોવી જોઈએ કે આપણે ગયા વર્ષે જે મગફળીનું વાવેતર કર્યું હતું તો એ મગફળીની અંદર આપણને વાનસ્પતિક વૃદ્ધિ વધારે થતી હતી અથવા તો છોડનો વિકાસ થતો જ નથી. તો એ તમારે તમારા અનુભવ ઉપર છે એ મગફળીનું વાવેતર કરવાનું છે. એમાં ખાતર નાખો એ તમારા અનુભવને આધારે નાખવાનું છે, કારણ કે ઘણીવાર આપણને ખબર છે કે કયું ખાતર નાખવું ને કયું ન નાખવું. કારણ કે અમે ગામડાઓની અંદર હોઈએ ને તો આપણા ગામડાઓની અંદર લગ્ન પ્રસંગે જઈએ તો લગ્ન પ્રસંગે કયું ભોજન રાખવું એ ગામડાવાળા જ નક્કી કરીએ કે, કારણ એના ગામમાં જો લાડવાનું જ ચલણ હોય અને જો ત્યાં પછી ફ્રૂટ સલાડ આપવામાં આવે તો ભાભલાવે એમ કે આ વળી શું કર્યું, લાડવા ખાવાનો સમય છે ને ફ્રૂટ સલાડ કરી નાખ્યું. એટલે લાડવાના સમયે લાડવા, ફ્રૂટ સલાડના સમયે આપણે ફ્રૂટ સલાડ રાખવાનું છે. એટલે કેવા પ્રકારનું ખાતર નાખવું એ તમારા ગામની તમારી જમીનની તાસીર નક્કી કરશે. એટલે આવી જ રીતના ઓર્ગેનિકવાળાને પણ આ જ ફોલો કરવાનું છે. હવે મેં તમને વાત કરી કે 12.5 કિલો જેટલું નાઇટ્રોજન આપણે કયા સ્વરૂપે આપવાનું છે? તો ઘણા બધા એમ કે યુરિયા નાખી દેવાય એટલે નાઇટ્રોજન આવી જાય. નહીં મિત્રો, મગફળીના પાકની અંદર તમારે સૌથી પહેલાં નાઇટ્રોજન નાખવાનું હોય તો આપણે એક 16 ગુઠાના વીઘાની જ આપણે વાત કરશું. જેને 100 ગુઠાનો હોય એનું જરાક દોઢું કરી લઈએ. 16 ગુઠાના વીઘાની વાત કરીએ તો 16 ગુઠામાં નાઇટ્રોજનની વાત કરીએ તો 16 ગુઠાના વીઘામાં 8થી 10 કિલો જેટલું એમોનિયમ સલ્ફેટનું આપણે પાયાની અંદર આપવાનું છે. એમોનિયમ સલ્ફેટ શા માટે? કારણ કે એમોનિયમ સલ્ફેટની અંદર 20% જેટલો નાઇટ્રોજન હોય અને 24% જેટલો સલ્ફર હોય. એમોનિયમ સલ્ફેટની અંદર 20% જેટલું નાઇટ્રોજન અને 24% જેટલું સલ્ફર હોય, એટલે આપણે પાયાના ખાતર તરીકે નાઇટ્રોજનની પૂર્તિ કરવા માટે એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરવાનો છે. મિત્રો, જે મોરસિયા ખાતર તરીકે ઓળખાય છે. એમોનિયમ સલ્ફેટ એટલા માટે નાખવાનું છે કે તો એમોનિયમ સલ્ફેટની અંદર બે પોષક તત્વો છે. પહેલું છે નાઇટ્રોજન અને બીજું છે એ સલ્ફર. સલ્ફર આપણે મગફળી માટે ખૂબ અગત્યનું છે, કારણ કે આપણી મગફળી છે એ તેલીબિયા વર્ગનો પાક છે અને એને સલ્ફરની જરૂરિયાત હોય, અથવા તો ઘણાને મગફળી ઉગતા હવે પીળી થઈ જાય તો એ સલ્ફરની ખામીના કારણે પીળી થઈ જાય. તો મિત્રો, સલ્ફર છે એમોનિયમ સલ્ફેટમાંથી મળી રહેશે. બીજું એમોનિયમ સલ્ફેટનો ગુણ એવો છે કે યુરિયા જો તમે નાખો ને તો નાઇટ્રોજન ફટાફટ આપણા છોડને મળી જાય. એમોનિયમ સલ્ફેટ નાખશો તો એની બંધારણ એવું છે, એની રચના એવી છે કે એમાંથી નાઇટ્રોજન હાવ ધીરે ધીરે આપણા છોડને મળે. એટલે છોડ જેમ જેમ મોટો થતો જાય એમ એને નાઇટ્રોજન મળતું જાય. પાછળથી કોઈ નાઇટ્રોજન કે યુરિયા આપવાની ભલામણ નથી, એટલે એ મુદ્દો તમારે ધ્યાને રાખવાનો છે. એટલે પેલું વાત આપણે ચર્ચા કરી લીધી કે ભાઈ એમોનિયમ સલ્ફેટના સ્વરૂપમાં આપણે નાઇટ્રોજન આપવાનો છે. બીજું ફોસ્ફરસ આપણે સિંગલ સુપર ફોસ્ફેટના સ્વરૂપમાં નાખવાનું છે કે જે એસએસપી, અને ખાસ યાદ રાખજો એસએસપી દાણાદારનો ઉપયોગ કરવાનો છે. દાણાદાર સિંગલ સુપર ફોસ્ફેટનો આપણે ઉપયોગ કરવાનો છે એટલા માટે કે એની અંદર એસએસપીની વાત કરીએ તો એસએસપીમાં 16% ફોસ્ફરસ, 12% સલ્ફર અને 19% કેલ્શિયમ. એસએસપીની અંદર 16% ફોસ્ફરસ, 12% સલ્ફર અને 19% જેટલું કેલ્શિયમ. એટલે આપણા મગફળીના પાકને 5 પોષક તત્વોની જરૂરિયાત છે. એટલે પાંચે પાંચ પૂરા કરવા માટે phosphorus, sulphur, calcium, nitrogen, sulphur અને છેલ્લે પાછું આપણું આ potash વધે એ મ્યુરેટ ઓફ potash ના સ્વરૂપમાં આપવાનું છે. હવે તમને એમ થાય, હવે તમારી રીત હું તમને જણાવી દઉં. મારી રીત મેં તમને કહી દીધી. તમારા મનની અંદર થાય કે અમે તો DAP નાખી દઈએ એટલે સર્વત્ર થઈ ગયું. તમે મને એમ કહો કે તમે 3 પેઢીથી DAP નથી નાખતા. 3 પેઢીથી DAP નાખવા છતાં આપણે આજે ખેતીમાં એની જગ્યાએ છીએ. તો હવે આ બદલાવ લાવવો પડે કે ન લાવવો પડે? લાવવો જરૂરી છે, કારણ કે 3 પેઢીથી DAP નાખવા છતાં જમીન આપણી કડક થઈ ગઈ. DAPની અંદર તમે જુઓ ઠેલી ઉપર હું લખેલું છે, અડધો ફોસ્ફરસ છે એ સાઇટ્રિક એસિડ સોલ્યુબલ છે ને અડધો ફોસ્ફરસ છે એ વોટર સોલ્યુબલ છે. હવે પાણી આપણે જેટલું મળશે એટલું અડધો ફોસ્ફરસ ઓગળશે. સાઇટ્રિક એસિડ એટલે એસિડિક જમીન હોય તો એ DAP ઓગળે. હવે તમે મને એમ કહો ગુજરાતમાં ક્યાંય એસિડિક જમીન નથી, છતાં DAPના કોથળા ને કોથળા ઠલવે, આ આપણને નડે છે. એટલે તમારી જે પેઢીગત રૂઢિચુસ્તતા આવી ગઈ છે, પેઢી દર પેઢી DAP આપણે જે નાખી રહ્યા છીએ એના લીધે થઈને આજે ઉત્પાદન ઘટી રહ્યું છે. અને બીજું, તમે મોટા માણસના કોઈને અહીંયા રિસેપ્શનની અંદર આપણે જઈએ એટલે એને 300-400ની ડીશ રાખી હોય, 300-400ની ડીશ હોય, લગ્નનું રિસેપ્શન હોય અને ત્યાં હવે ડીશની અંદર તમને ખબર છે કે રિસેપ્શનની અંદર ઘણા બધા પાણીપુરી પણ હવે રાખવા માંડ્યા, ઘણા લોકો પીઝા પણ રાખવા માંડ્યા. આ બધી 300-400ની ડીશ હોય એટલે એમાં હોય. એટલે એકવાર હું એક લગ્નની અંદર ગયો તો ત્યાં સૌથી વધારે ભીડ પાણીપુરીમાં હતી. મને એમ થયું કે ત્યાંથી આગળ જાવ તો બીજી જગ્યાએ પીઝામાં ભીડ હતી, તો ત્રીજી જગ્યાએ તો કે રોટલો ને શાક હતું, તો કે ત્યાં ક્યાંય ભીડ નહીં, રોટલો શાક દહીં એમ વ્યવસ્થા ખૂબ સારી હતી. પણ કારણ કે DAP હતું અને મગફળીને શું ભાવતું હતું? પાણીપુરી એટલે કે એસએસપી. એટલે મગફળીને સૌથી કોઈ ભાવતું ખાતર હોય તો એસએસપી છે. આપણે DAP નાખવાનું નથી, યાદ રાખજો. DAP નાખશો એટલે ઉત્પાદનની અંદર નુકસાન જવાની શક્યતા વધી જાય, કારણ કે આપણી જમીનમાં સાઇટ્રિક એસિડ હોતું નથી. એટલે આ મુદ્દો તમારે થોડોક ધ્યાને રાખવાનો છે કે મગફળીમાં ખાતર વ્યવસ્થા વખતે DAPનો ઉપયોગ ન થાય, સિંગલ સુપર ફોસ્ફેટ, કારણ કે એની અંદર કેલ્શિયમ જરૂરી છે. કેલ્શિયમ ક્યાં જરૂરી છે? તમને બધાને ખબર છે કે આપણે મગફળીનું હવે વર્ષો વર્ષ વાવેતર કરતા આવ્યા, કાંધાનું પ્રમાણ વધતું જાય છે. કાંધાનું પ્રમાણ વધવાનું કારણ હું એનું એક જ કારણ છે કે દોડવો ભરાતો નથી. દોડવો ભરાતો નથી તો દાણાનું બંધારણ થતું નથી, દાણો અંદર પેપડી ઝીણી એવી નીકળે, દોડવો મોટો હોય એટલે દોડવો ઉડી ગયો, કારણ કે દાણો જ અંદર ઝીણો એવો છે. તો આ બંધારણ કરવા માટે કેલ્શિયમની જરૂરિયાત હોય. કેલ્શિયમ DAPમાં નથી હોતું, સિંગલ સુપર ફોસ્ફેટની અંદર હોય છે. એટલા માટે સિંગલ સુપર ફોસ્ફેટ આપણા માટે ખૂબ જરૂરી છે. કાંધાનું પ્રમાણ ઘટાડવું હોય તો પાયાનું ખાતર જ ધ્યાને રાખવું જરૂરી છે. હવે બીજી એક અગત્યની તમને વાત કરી દઉં મિત્રો, પાયાનું ખાતર પાયામાં નાખવાનું. હવે ઘણા તમારામાં બુદ્ધિજીવી હશે, એ કે હું તો બેલી હાંકું તો અહીંયા ખાતર નાખી દઉં. અરે ભલા માણા, બેલી હાંકી ત્યારે ખાતર ન નાખવાનું હોય. હવે તમે ક્યાંય જમવા જાઓ અને તમારા માથા ઉપર અહીંયા થાળી મૂકી દે અને પછી એમ કે દાળનો વાટકો ગોતીને દાળ પીવો તો પોસિબલ છે ખરું? કોઈ એમ કે આમાંથી લાડવો ગોતી લ્યો તો પછી આપણે આમ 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 કરી લાડવો ગોતી, પણ હારે રસનો વાટકો હોય તો દાળને રસ બે મિક્સ થઈ જાય. એટલે પાયાનું ખાતર પાયામાં જ રાખવું જોઈએ, માથા ઉપર થાળી રાખીને ક્યારેય ઉત્પાદન લઈ શકાય નહીં. એટલે યાદ રાખજો, પાયાનું ખાતર પાયામાં નાખવાનું છે, પાછળથી નાખવાનું નથી. ત્રીજી વાત પોટાશની રહી. 50 કિલો potash પ્રતિ હેક્ટર દીઠ, એટલે એક વીઘે. અહીંયા નાઇટ્રોજનની વાત થઈ ગઈ. એસએસપી આપણે એક વીઘે 25 કિલો, 16 ગુઠામાં 25 કિલો, 25 કિલો 16 ગુઠામાં આપી દેવાનું છે. અને હવે વાત આવી પોટાશની. 13 કિલો potash પાયાની અંદર આપણે મગફળીને આપવાનું છે મિત્રો. potash ગતિશીલ થાય ત્યાં 23-24 દિવસ જેટલો સમયગાળો આવું સાયન્ટિસ્ટોનું માનવું છે કે લઈ લે આ જમીનની અંદર. તો આ potash જ્યારે આપણે મ્યુરેટ ઓફ potash આપતા હોઈએ ત્યારે પાયાની અંદર આપી દેવાનો છે. પાછળથી પાકતી અવસ્થાએ ઘણા એમ કે હું potash નાખી દઈ તો એની અંદર હું કોઈ માનતો નથી, કારણ કે મ્યુરેટ ઓફ potash પાયાની અંદર નાખી દેશો તો તમારા પાકના ઉગાવાથી લઈને તમે જ્યાં સુધી પાક હાર્વેસ્ટ કરશો ત્યાં સુધી તમને છે આનો ફાયદો દેખાશે. આ મુદ્દો તમારે ધ્યાને રાખવો ખૂબ અગત્યનો છે. એટલે potash 13 કિલો જેટલું potash આપણે પાયાની અંદર નાખવાનું છે. એટલે હું અહીંયા લખી દઉં છું 8થી 9 કિલો જેટલું એમોનિયમ સલ્ફેટ, 25 કિલો જેટલું એસએસપી અને 13 કિલો જેટલું એમઓપી મ્યુરેટ ઓફ potash. ખાસ વાત અગત્યની ધ્યાને રાખજો કે મારી જમીનની અંદર જો ક્ષારનું પ્રમાણ, મેં તમને પહેલાં કીધું છું કે જમીનની તાસીર તમને ખબર હોય, મને નહીં. જો તમારી જમીનની અંદર ક્ષારનું પ્રમાણ વધારે હોય તો એમઓપી કરતાં એસઓપી વાપરવું ખૂબ અગત્યનું છે. એમઓપીમાં ક્ષાર ડબલ થઈ જશે અને તમને રિઝલ્ટ મળશે નહીં, પાંદડા દાઝી જશે. એટલે આ ખાસ ધ્યાને રાખવું જરૂરી છે મિત્રો. આની સાથે જો અગર તમે ઓનલી DAP નાખવા માગતા હોય તો તમારે એની સાથે સારું ગળતરિયું દેશી ખાતર નાખેલું હોવું જોઈએ. દેશી ખાતરનું જ્યારે વિઘટન થાય ત્યારે ઓર્ગેનિક એસિડ રિલીઝ થાય અને જે ઓર્ગેનિક એસિડની અંદર જે આપણું DAP પડે એટલે એ ઓગળે તો જ આપણા છોડને મળી શકે. યુનિવર્સિટીની પણ ભલામણ છે, એક હેક્ટરની અંદર આપણે 12થી 15 ટન જેટલું દેશી ગળતરિયું સાણિયું ખાતર આપણા ખેતરની અંદર નાખવાનું છે. અમુક લોકો તો એવા મળે એ કે હું સાણિયું ખાતર નાખી દીધું એટલે આપણે પાક ઉત્પાદન રેડી થવાનું છે. મિત્રો, પહેલી વખત સાણિયું ખાતર 30% જ લાગે છે, 100% લાગતું નથી. એટલે એવી ક્યારેય અપેક્ષા રાખી લેવી નહીં કે ભાઈ સાણિયું ખાતર નાખી દીધું એટલે આપણને પાક ઉત્પાદન મળી જશે. નહીં, ઉત્પાદન ઘટે, કારણ કે કાર્બન અને નાઇટ્રોજનનું જ્યારે જોડાણ થાય ત્યારે જ ઉત્પાદન વધી શકે અને જમીનનો જ્યારે રેશિયો કાર્બન નાઇટ્રોજનનો ઘટે ત્યારે જ ઉત્પાદન વધી શકે. હવે દેશી ખાતરની અંદર કાર્બન સૌથી વધારે હોય, નાઇટ્રોજન સૌથી ઓછો હોય તો તમને ઉત્પાદન પૂરતું મળી શકે નહીં. એટલે દેશી ખાતરનો ઉપયોગ ગળતરિયા દેશી ખાતરનો આપણે કરવાનો છે, દાબા નાખવાના નથી. મોટા ભાગના ખેડૂતો જમીનની અંદર દાબા નાખે એટલે મુંડા થાય, ફૂગ થાય. તો આ થોડીક એક વાત ધ્યાને રાખવાની છે. એ સિવાય મિત્રો, ઓર્ગેનિક ખેતી કરતા હોય અથવા તો તમે રાસાયણિક ખેતી સાથે ઓર્ગેનિકને પણ લઈ શકો છો. એટલે પહેલો મુદ્દો મારે તમને ઓર્ગેનિક ખેતીની અંદર વાત કરું તો જે ખેડૂત મિત્રો ખાતર નથી નાખવાના તો એને આ એરંડીનો ખોળ વીઘે 250 કિલો જેટલો એરંડીનો ખોળ, જો તમે બિલકુલ ખાતર નથી નાખવાના તો નાખી શકાય. એ સાથે લીંબોળીનો ખોળ 50 કિલો જેટલો લીંબોળીનો ખોળ, એની સાથે સાથે 50 કિલો જેટલો મગફળીનો ખોળ. તમામ લોકો મગફળી વાવે છે, મગફળી પીલાવીને તેલ ખાય છે ને મગફળીનો ખોળ ઘાણે વેસીને વહી આવે છે. એલા ભાઈ, તમારી જમીનની અંદર નાખવા. મેં 2-3 ખેડૂતનો રિવ્યૂ લીધો કે આ મગફળીનો ખોળ નાખ્યા પછી જે ઉત્પાદન સારું વધ્યું છે, એનું ઓર્ગેનિક કાર્બન જે વધ્યો છે, અથવા તો જમીનની અંદર જે માઇક્રોબ્સની જે ગતિવિધિ વધી છે એવી કદાચ એની પહેલાં નહોતી એને વધી. એટલે ખેડૂતનો અનુભવ હું તમને કહું છું કે મગફળીનું ખાતર જે મગફળીનો ખોળ આવે છે એને આપણે નાખવું જોઈએ. ઉપરાંત માર્કેટની અંદર ઘણા બધા ઓર્ગેનિક ખાતર આવે છે, કયું ઓર્ગેનિક ખાતર નાખી શકાય એની બાબતની માહિતી હું તમને ટેલિફોન નંબર હમણાં જણાવું ત્યારે મને આપ પૂછી લેજો, અને ટેલિફોન નંબર જણાવું ત્યારે તમારે મને માહિતી મેળવી લેવાની છે. રાસાયણિક ખાતર આપણે નાખતા હોઈએ તો એની સાથે સાથે ખૂબ સારું દાણાદાર ઓર્ગેનિક ખાતર અત્યારે આવે છે, એ હું તમને મારી સાથે જ્યારે ટેલિફોનિક ચર્ચા કરશો અથવા મારા ગ્રુપમાં જોડાશો ત્યારે તમને ત્યાં લખીને હું માહિતી આપી દઈશ. અત્યારે જાહેરની અંદર તમને ડિક્લેર કરતો નથી. એ સિવાય મિત્રો ખાસ અગત્યની વાત, રાસાયણિક ખાતરની આપણે વાત કરી. હવે મગફળીનું સારું ઉત્પાદન લેવું હોય તો મગફળીમાં રાસાયણિક ખાતરની સાથે મગફળીનો જેના ખેતરની અંદર વિકાસ નથી થતો અથવા તો મગફળીનો પૂરતો ફાલ નથી બેસતો, તો એવા ખેડૂત મિત્રોએ અત્યારે ઘણી ઓર્ગેનિક પ્રોડક્ટ માર્કેટની અંદર આવે છે.
જેની અંદર ઘણા બધા સારા એવા સબસ્ટિટ્યૂટ હોય છે. તો આ પ્રોડક્ટ માટે વધારે માહિતી માટે તમારે મને કોન્ટેક્ટ કરવાનો રહેશે અથવા તો મારા વોટ્સએપ ગ્રુપમાં જોડાશો તો તમને ત્યાંથી પણ માહિતી મળી જશે. હું તમને અત્યારે બીજી એની અંદર કોઈ લાંબી મિત્રોને મગફળી ઓર્ગેનિક વાવવી છે તો મારો ખાસ કોન્ટેક્ટ કરજો.
પોઈન્ટ અહીંયા થાય છે જે ખેડૂત ચર્ચા કરવા માંગતા
હું તમને સારા એવા ખાતરના નામ આપીશ છે, જેથી કરી અને તમે છે બીજા લોકો સાથે છેતરાવની અને તમારે છે સારું એવું ઉત્પાદન લઈ શકાય છે. આ સિવાય મિત્રો, વરસાદ જ્યારે પડે અને વાતાવરણની અંદર વીજળીના કડાકા ભડાકા થતા હોય ત્યારે પણ નાઇટ્રોજન છે એ આપણા છોડને મળતું હોય.
જ્યારે
હવે ખાસ વાત એ કરવી કે જો આ મુદ્દો નહીં ભૂલતા, મારી આ છેલ્લો પોઈન્ટ છે પણ જોવાનું નહીં ભૂલતા એટલા માટે કે જો ખાતર વધી જાય તો શું થાય? ખાતર વધી જાય તો મગફળીની વાનસ્પતિક વૃદ્ધિનું છે એ સ્વરૂપ ફરી જતું, એટલે વાનસ્પતિક વૃદ્ધિ છે એવડી એવડી થઈ જતી હોય, નીચે કોઈ દોડવા બેસતા નથી.
મિત્રો પેલા
ઉપર જતા ઉપર શું હોય? વાદળછાયું વાતાવરણ, એટલે વનસ્પતિ ગ્રોથ છે એ વધારે વધવાનો છે. એટલે વૃદ્ધિ જેના ખેતરની અંદર વધી જતી હોય એને ખાતર ઉપર ખાસ કંટ્રોલ રાખવાનો છે. બીજું, વધારે પડતા ખાતર નાખવાથી ખર્ચ વધે છે, જમીન કડક બને એટલે હુયા બેસી શકતા નથી, હુયા બેસતા નથી એટલે દોડવો બરાબર બની શકતો નથી. એટલે આ ખાસ ધ્યાને રાખવાનું છે કે આપણે જો ખાતરનું પ્રમાણ વધારી દઈશું તો ઉત્પાદન વધારી શકાય નહીં. ઘણાના મનમાં એવા મનની ગ્રંથિ હોય કે હું એટલું ખાતર નાખી દઉં તો એટલું ઉત્પાદન વધી જાય, તો હું વસ્તુને માનતો. વધારે પડતું ખાતર આપવાથી આપણી જમીન અને છોડ બંને આળસુ થઈ જાય છે, કારણ કે એને વગર મહેનતે ઘણું બધું ખાવા મળી જાય. આપણે ક્યાંક જમવા જઈને વધારે પડતું ખાઈ લીધું હોય તો શું થાય? આપણે એમ કે ઘડીક બેહવા દે પછી જાય, કારણ કે પેટની અંદર એટલો ડમડમો સડી ગયો હોય ને કે આપણે હલી પણ ન શકીએ. એટલે આપણા છોડ પણ જો વધારે ખાતર આપીએ ને તો વધારે ખાઈ લે, એટલે એની વૃદ્ધિ તરત વધી જાય, એટલે એ પછી આળસુ બની જાય, એટલે આપણને પૂરતા દોડવા આપતા નથી. એટલે આ મુદ્દો પણ તમારે ખાસ ધ્યાને રાખવો. જે લોકોએ ગયા સિઝનની અંદર ઘઉંનું પરાળ જો જમીનની અંદર રોટાવેટરથી દાટ્યું હોય તો એવા લોકોએ 25% જેટલું નાઇટ્રોજન, એટલે નાઇટ્રોજનનો જથ્થો છે સવાયો કરી દેવાનો છે. આપણે 8 કિલોની વાત કરી તો તમારે 12 કિલોથી 10થી 12 કિલો જેટલું નાઇટ્રોજન ઉમેરવું પડશે, કારણ કે નાઇટ્રોજન શેડવવા માટે છે ખૂબ અગત્યનો રોલ ભજવતું હોય તો આપણા માટે ખૂબ અગત્યનું રહેશે. બીજું, અન્ય કોઈ માહિતી આપણે છે એ આગળના વિડીયોની અંદર મેળવશું. મેં તમને કીધું હતું એમ બિયારણને શા માટે પટ આપવો જોઈએ, ક્યારે પટ આપવો જોઈએ, નિંદામણનાશક દવાઓનો કેટલો ઉપયોગ કરવો જોઈએ, ક્યારે કરવો જોઈએ, વધારે ઉત્પાદન માટે સારામાં સારી કઈ જાતનું વાવેતર કરવું જોઈએ, તો આ બધી માહિતી છે એ આપણા આગળના વિડીયોની અંદર મેળવશું. આ વિડીયોની માહિતી તમને જો ખરેખર સારી લાગી હોય તો આ મારા વિડીયોને શેર કરજો, લાઇક કરવાનું તમે નહીં ભૂલતા, કારણ કે શેર કરવું અને લાઇક કરવું એ તમારા માટે ખૂબ અગત્યનું હોય છે. અને ગુજરાતના મોટા ભાગના ખેડૂતો મગફળીનું વાવેતર કરવાનું છે, એટલે આપણા એકાબીજા સંબંધીને આ લિંક મોકલી જ દેવાની છે, જેમાંથી ખાતર છે એ સારું લઈ શકે. મિત્રો, એટલું કહીને આજે વિરમું છું. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.